નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે બરોબર આ સમયે મળીએ છીએ અને કોઈને કોઈ આપને લગતા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ અને આપણને એવી માહિતી પૂરી પાડતા હોઈએ છીએ જે આપના માટે ખૂબ જરૂરી હોય છે, જે અંગે માહિતી હોવાની સ્થિતિમાં આપ કોઈ પણ નાની મોટી સમસ્યામાંથી બહાર નીકળી શકો છો. તો અમારો હેતુ એ હોય છે કે આપણા જે લોકો, આપણા જે દર્શક મિત્રો છે તે દર્શક મિત્રોને ખૂબ સરળ રીતે કોઈ પણ વિષયની માહિતી સરળ રીતે મળી શકે. ખાસ કરીને અમે ડૉક્ટર, વકીલો એ લોકોને, નિષ્ણાતોને આપણી સાથે જોડીએ છીએ અને એના લગતા વિષય અંગે સરળતાથી માહિતી આપણે આપવાનો અમારો હેતુ હોય છે. તો આજે આ ક્રમની અંદર આગળ વધીને અમે જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તે વિષય છે એફઆઇઆર, જેની ચર્ચા તો આપણે ઘણી વખત સાંભળતા હોઈએ છીએ. દરરોજની લાઈફમાં આપણે કોઈને કોઈ જગ્યાએ સાંભળતા હોઈએ છીએ કે આ કેસની અંદર એફઆઇઆર થઈ, પેલા કેસની અંદર એફઆઇઆર થઈ, પરંતુ એફઆઇઆર શું છે, એની અંદર કેવા પ્રકારની વ્યવસ્થા છે, એ કોણ વ્યક્તિ કરી શકે છે, એ તમામ વિષય ઉપર આજે આપણે વાતચીત કરવા જઈ રહ્યા છે. અને આ તમામ વિષય ઉપર આપણને કાયદાકીય રીતે સરળ માહિતી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે મોહિની દવે, જે એડવોકેટ છે, જે સરળ રીતે આપણને આ અંગે માહિતી આપશે. મોહિની મેમ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
Mohini ma'am, આપણે જોઈ રહ્યા છે કે એફઆઇઆર જે છે એ મોટા પાયે નોંધાતી હોય છે. આપણે દરરોજની લાઈફમાં સાંભળતા હોઈએ છીએ, આસપાસના એરિયામાં પણ આપણે સાંભળતા હોઈએ છીએ કે આ કેસમાં એફઆઇઆર થઈ, કોઈ વ્યક્તિ એફઆઈઆરના મામલામાં તપાસ એની સામે ચાલી રહી છે. તો ખરેખર એફઆઇઆર છે શું?
જી, એફઆઈઆરનું ફૂલ ફોર્મ છે ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ અને ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ 154માં એફઆઈઆર વિશેની માહિતી દર્શાવવામાં આવેલી છે કે એફઆઈઆર શું છે. તો સૌથી પહેલા તો જે પણ કોઈ કોગ્નાઇઝેબલ ઓફેન્સ બનતા હોય, એટલે એવા ઓફેન્સ કે એને સીઆરપીસીની કલમ 2 સીમાં નોંધેલા છે કે કોને કોને કોગ્નાઇઝેબલ ઓફેન્સ કહેવાય. ત્યારબાદ શિડ્યુલ 1માં પણ મેન્શન કરેલા છે કે કોગ્નાઇઝેબલ ઓફેન્સ કયા કયા છે. તો એ કોગ્નાઇઝેબલ ઓફેન્સની હેઠળ એ જે ગુના બને છે એ ગુનામાં નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ, જે લેખિત જાણ કરવામાં આવે છે એને તો સૌથી પહેલા સરળ ભાષામાં એફઆઈઆર એટલે કે ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ કહેવામાં આવે છે. ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ જે જે ગુના માટે નોંધાતી હોય છે એ ગુનાની સજા મોટા ભાગે 3 વર્ષથી વધુ સજા હોય છે અને એ એવા ઓફેન્સ હોય છે કે જેમાં પોલીસને જેવી ઇન્ફોર્મેશન મળે છે તરત જ એ તેની ઉપર કાયદેસરના પગલાં લઈને તે આરોપીની ધરપકડ કરીને ગુનાને આગળ વધતો અટકાવે છે અને આરોપીને પણ એ ભાગી છૂટે, નાસી જાય, ફરાર થઈ જાય, આ બધી વસ્તુ અટકાવે છે. એટલે કે પોલીસને ગુના બાબતની તરત નોંધ કરવી એ લેખિતમાં એને એફઆઈઆર ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ કહેવામાં આવે છે.
એફઆઈઆરની પરિભાષા મેમ આપે ખૂબ સરળ રીતે આપણા દર્શક મિત્રોને સમજાવી. હા, માનો કે આપણા એરિયામાં કોઈ પણ મેમ બનાવ બને છે, કોઈ પણ વ્યક્તિ એફઆઇઆર કરવા માંગે છે, તો એફઆઇઆર એ કઈ રીતે કરવી જોઈએ?
જી, સૌથી પહેલા તો તમે પોલીસ સ્ટેશનમાં, નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને તે ગુનાનું જે વ્યક્તિ હોય તેને ત્યાં આગળ કહી શકો છો કે આ ગુનો અહીંયા બનેલો છે. એ વ્યક્તિ એને લેખિતમાં લખી નાખશે, એની વિગત લખી નાખશે. એફઆઈઆરના અમુક મેન્ડેટરી કન્ટેન્ટ્સ છે કે આટલી વસ્તુ તો એફઆઈઆરમાં હોવી જ જોઈએ, એ હું આપને જણાવું છું હવે થોડી સમય પછી. પણ સૌથી પહેલા તો આપણે પોલીસ સ્ટેશનમાં જવાનું અને ત્યાં આપણે ગુનાની માહિતી આપવાની. એ ત્યાંના અધિકારી હોય એ ગુનાની માહિતી લખી લેશે. ત્યારબાદ જે પણ ફરિયાદી છે એની સિગ્નેચર લેશે અને ત્યારબાદ એ સ્થળ તપાસ કરશે, આરોપીને બોલાવશે અને તેના નિવેદનો નોંધશે અને જો જરૂરી હશે અને ગુનો થોડો વધારે પ્રકારનો ગંભીર હોય તો આરોપીની ધરપકડ પણ કરીને તેમને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવે છે. હવે જે એફઆઇઆર આપણે કરવા જઈએ છીએ એમાં સૌથી મોટો પ્રશ્ન જ્યુરિસ્ડિક્શનનો ઊભો થાય છે કે તમારે એફઆઇઆર ક્યાં કરવી જોઈએ. તો જ્યાં આગળ ગુનો તમે બનતા જોયેલો હોય ત્યાંથી એકદમ નજીકના પોલીસ સ્ટેશનમાં તમે એફઆઇઆર કરી શકો છો. હવે આપણે જોઈએ કે એફઆઈઆરમાં કઈ કઈ વસ્તુઓ હોવી ફરજિયાત એટલે કે મેન્ડેટરી છે. તો સૌથી પહેલા નામ, સરનામું, એફઆઇઆર નંબર, ત્યારબાદ આરોપીની વિગત, આરોપીના નામ, સરનામા તેમજ ગુનાની ટૂંકમાં હકીકત, આટલી વસ્તુ એફઆઈઆરમાં લખેલી હોવી જોઈએ. અને જે પણ અધિકારીએ એફઆઇઆર નોંધી હોય તે અધિકારીનો સિગ્નેચર, એનો હોદ્દો અને એનો બીટ નંબર પણ એફઆઈઆરમાં લખેલો હોય છે.
મેમ, એફઆઇઆર જે વ્યક્તિ કરતા હોય છે, આપણા જે દર્શક મિત્રો જોઈ રહ્યા છે, ઘણા બધા લોકો આ પ્રકારની પ્રક્રિયામાંથી પસાર થઈ રહ્યા છે અથવા તો બનતા ભવિષ્યમાં પણ સંજોગવશ કોઈ બનાવ બની જતા હોય છે, તો જ્યારે કોઈ વ્યક્તિ એફઆઇઆર કરવા જાય છે ત્યારે એની પાસે કયા પ્રકારની માહિતી હોવી જોઈએ, સાથે સાથે એને કયા પ્રકારના જે દસ્તાવેજો છે એ પણ પોતાની સાથે રાખવા જોઈએ?
જી, સૌથી પહેલા તો મેં જેમ કહ્યું એમ કે કોઈ ગંભીર આરોપ હોય, જેમ કે કોઈનું મર્ડર થતું જોઈ ગયા હોય, તો આવા સંજોગોમાં તમારે પુરાવા ભેગા કરવા, એ પુરાવા આપવા એ બધું જરૂરી નથી. આપ ટેલિફોન પર પણ એફઆઇઆર લખાઈ શકો છો. પણ એમાં એક એવી મેન્ડેટરી રિક્વાયરમેન્ટ છે કે ટેલિફોન પર જ્યારે આપણે એફઆઇઆર લખાવીએ છીએ કે ટેલિકોમ્યુનિકેશન થાય છે ત્યારે આપણે આપણી આઈડેન્ટિટી, કમ્પ્લેનન્ટે પોતાની આઈડેન્ટિટી રિવીલ કરવી જરૂરી છે. જેમ કે હું એક્સ નામનું વ્યક્તિ બોલું છું, વાય સ્થળ પરથી બોલું છું અને મારે તમને આ ગુનાની જાણ કરવી છે. આ થયું છે કે જ્યારે ગંભીર ગુનાઓ હોય. પરંતુ જ્યારે 420 એટલે કે છેતરપિંડી, વિશ્વાસઘાત, ચોરી, આવા બધા જે ગુનાઓ હોય છે એની માટે જ્યારે તમે એફઆઇઆર લોન્ચ કરવા જાઓ છો ત્યારે તમારે દસ્તાવેજી પુરાવા, જેમ કે છેતરપિંડીની ફરિયાદ તમે કરવા જાઓ છો તો તમારી પાસે કેવી રીતે છેતરપિંડી થયેલી છે, કયા દસ્તાવેજો બતાવીને છેતરપિંડી થયેલી છે, વિશ્વાસઘાત કેવી રીતે થયેલો છે, એમનું એવરમેન્ટ શું હતું. અને હાલના આપણા મોબાઈલના યુગમાં તો તમે વોટ્સએપ મેસેજ છે, ઈમેલ તમારી એક્સચેન્જ થયેલા છે, તો એ બધા પર પણ આધાર રાખીને તમે એ પણ પુરાવા લઈ જઈ શકો છો. આ ઉપરાંત તમે સીસીટીવી ફૂટેજ, ક્યાંક ચોરીનો બનાવ બનેલો હોય તો નજીકના સ્થળની સીસીટીવી ફૂટેજનું રેકોર્ડિંગ સીડીમાં લઈને એ પણ તમે પોલીસને આપી શકો છો. પોલીસ જ્યારે પણ એફઆઈઆર પોલીસને આપવામાં આવે છે ત્યારે પોલીસ પોતાની રીતે ઇન્વેસ્ટિગેશન કરે છે અને પોતાની રીતે દસ્તાવેજી પુરાવા કલેક્ટ કરે છે, સાક્ષીઓને પણ તેઓ તપાસતા હોય છે. પરંતુ પ્રાઇમા ફેસી જ્યારે ગંભીર ગુના ના હોય ત્યારે પ્રાઇમા ફેસી તમે આટલા ડોક્યુમેન્ટ સાથે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર ફાઇલ કરી શકો છો, પરંતુ આ ડોક્યુમેન્ટ્સ જે છે એ કેસ ટુ કેસ ડિફરન્ટ હોય છે.
મોહિની મેમ, ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ કે જે ગુના બનતા હોય છે, આપણે એફઆઇઆર તો કરાવવા જઈએ છીએ, પરંતુ ઘણી વખત પોલીસ એફઆઇઆર નોંધવાનું ઇનકાર કરી દેતી હોય છે. તો આ પોલીસનો ઇનકાર પાછળના હેતુ શું છે અથવા તો એની પાછળ સંજોગ શું હોય છે?
જી, કોઈ એવા પ્રકારનો, મેં તમને જે કહ્યું ને કે કોગ્નાઇઝેબલ એન્ડ નોન કોગ્નાઇઝેબલ, બે પ્રકારના ગુનાઓનું વર્ણન કાયદામાં કરેલું છે. તો જે કોગ્નાઇઝેબલ ઓફેન્સ છે એમાં પોલીસ એફઆઈઆર નોંધવાની ના પાડતા નથી. ત્યારબાદ ત્રીજું એક આવે છે કે જેમાં સિવિલ રેમેડી અવેલેબલ હોય, એટલે કે તમે દીવાની રાહે જઈને કોર્ટમાંથી ન્યાય મેળવી શકો છો. તો એવા સંજોગોમાં પણ પોલીસ એવું કહી શકે છે કે આમાં ભાઈ દીવાની રાહે જઈને તમે રાહત મેળવી શકો છો, જેથી કોઈ કોગ્નાઇઝેબલ ઓફેન્સ બનતો નથી, જેથી અમે લોકો ગુનો નોંધીશું નહીં. પરંતુ જો પોલીસ ના પાડે છે કોગ્નાઇઝેબલ ગુના માંદે એફઆઈઆર નોંધવાની, તો તમે સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ અથવા તો કમિશનરને જાણ કરી શકો છો. અને બીજી છે કે તમે કોર્ટમાં જઈને પણ એક કમ્પ્લેન ફાઇલ કરી શકો છો. તેઓ પોલીસને જ ઇન્ક્વાયરી કરવા આપે છે અને ત્યારબાદ ઇન્ક્વાયરી રિપોર્ટ આવ્યા પછી કોર્ટ નક્કી કરે છે કે આમાં ગુનો બને છે કે નથી બનતો. અને જો ગુનો બનતો હોય તો પોલીસ તેની એફઆઈઆર લોન્ચ કરે છે અને જો ગુનો ન બનતો હોય તો ગુનો કોઈ બનતો નથી તેવા પ્રકારનો રિપોર્ટ આવે છે.
મેમ, આપે જે ગુનાના જે પ્રકાર નોન કોગ્નિઝેબલ, કોગ્નિઝેબલ ગુનાઓની આપે વાત કરી. આપણે મેમ ટેકનિકલ ભાષા એફઆઈઆરમાં પણ ઘણી બધી શબ્દો આપણે જોડાયેલા છે. ઘણી વખત આપણે શબ્દો સાંભળતા હોઈએ છીએ, માહિતી હોતી નથી. જેમ કે ઝીરો એફઆઈઆરનો પણ વારંવાર ઉલ્લેખ આવતો હોય, તો ઝીરો એફઆઈઆર મેમ શું છે?
જી, આપનો જે પ્રથમ પ્રશ્ન હતો ને કે આપણે કઈ જગ્યાએ એફઆઈઆર ફાઇલ કરવી, તો એ જ્યુરિસ્ડિક્શન છે કે આટલાથી આટલા પોલીસ સ્ટેશન, એરિયા છે એ એક્સ પોલીસ સ્ટેશનમાં જશે, આટલાથી આટલા એરિયા છે એ વાય પોલીસ સ્ટેશનમાં જશે. તો એ રીતની એક રચના કરવામાં આવેલી છે, એ રીતનો એક જ્યુરિસ્ડિક્શન ડિસાઇડ કરવામાં આવેલું છે. પરંતુ કોઈ ગંભીર પ્રકારનો ગુનો બને અને એમાં ત્વરિત એક્શન લેવાના હોય ત્યારે જ્યુરિસ્ડિક્શનનો કોઈ પણ મામલો ઉપસ્થિત ન થાય એટલે નજીકના કોઈ પણ પોલીસ સ્ટેશનમાં જેવી જાણ થાય છે, ભલે એ જે ઘટના બનેલી છે એના પક્ષકારો કે એ સ્થળ એ તમારા જ્યુરિસ્ડિક્શનમાં આવતું નથી, તેમ છતાં પોલીસ એક્શન લેવા બંધાયેલી છે, તો એ શેની ઉપર એક્શન લેશે? જેમ આપણે પહેલા વાત કરી એમ કે FIR should be in a writing, એ એક રિટન ફોર્મમાં હોવી જોઈએ, એ ફરિયાદી દ્વારા મળેલી. અને પોલીસ પણ પોતે જાતે એફઆઇઆર નોંધી શકે છે. જો એમને એવું લાગે કે ગુનો ગંભીર પ્રકારનો બન્યું છે તો they have power that they can lodge the FIR. તો આવા સંજોગોમાં ઝીરો એફઆઈઆર થી એફઆઇઆર લોજ થાય છે અને તરત એની ઉપર પગલાં લેવાય છે અને ત્યારબાદ જે ઘટના બની હોય એ જગ્યાએ કે તો ફરિયાદી રહેતો એ જગ્યાએ એ એફઆઈઆર ને મોકલી આપવામાં આવે છે જે તે સંલગ્ન પોલીસ સ્ટેશનમાં. તો આ છે ઝીરો એફઆઈઆર કે જે એટલે કાયદામાં બનાવવામાં આવ્યું છે આનું કે તમને ત્વરિત એની ઉપર તમે એક્શન લઈ શકો, જેથી ગુનો આગળ બનતા અટકી શકે અને ગુનેગાર તરત પકડાઈ જાય.
મેમ, જેમ કે કોઈ એફઆઇઆર દાખલ કરવામાં આવી છે કોઈ પણ પ્રકારના કેસની અંદર, તો એફઆઇઆર નોંધાઈ ગયા પછી જે પોલીસની જે એક તપાસની પ્રક્રિયા છે એ તપાસની જે પ્રક્રિયા કેટલા દિવસમાં શરૂ થતી હોય છે અથવા તો એમાં તપાસનો જે એક તબક્કો છે એ કેટલા સમય પછી હાથ ધરવામાં આવે છે?
જી, સૌથી પહેલા તો FIR, first information report means એ જેટલી ઝડપી બની શકે એટલી ઝડપી લોન્ચ કરવાની હોય છે. તમને જાણ થઈ કે આરોપ આ સમયે આરોપી આ ઘટના કરેલી છે અને ગુનો આચરેલો છે, તો તમને ગુનાની જાણ થાય એથી ત્વરિત સમયમાં તમારે એફઆઈઆર લોન્ચ કરવાની રહે છે. અને એફઆઈઆર લોન્ચ થયેથી તરત પોલીસને જો એવું લાગે કે એ કોગ્નાઇઝેબલ ઓફેન્સ છે તો પોલીસ એ આરોપીની ધરપકડ કરે છે અને નામદાર કોર્ટમાં રજૂ કરે છે. પરંતુ જો એ ગુનો જે બનેલો છે એમાં એમને એવું લાગે કે અમારે આની પર તપાસ કરવી વધારે જરૂરી છે, તો એ લોકો ડોક્યુમેન્ટરી એવિડન્સીસ કલેક્ટ કરે છે, એ ડોક્યુમેન્ટરી એવિડન્સીસને સાક્ષીઓ તપાસે છે. તો એ બધું ભેગું કરતા એક રિઝનેબલ જે ટાઈમ થતો હોય છે એટલો ટાઈમ એ લોકોને મળતો હોય છે, જેમ કે 2, 5, 10 દિવસ. એ કાયદામાં ડિફાઇન કરેલું નથી કે તમારે કેટલા સમયમાં પૂરું કરી દેવું ઇન્વેસ્ટિગેશન, પણ હા, 90 દિવસ અને 60 દિવસ એ આ કાયદામાં લખેલા છે કે એફઆઈઆર લોન્ચ થયેથી 90 દિવસ અમુક ઓફેન્સીસ માટે છે, અમુક ઓફેન્સીસ માટે 60 દિવસ છે. તો એટલા દિવસની અંદર પોલીસે ચાર્જશીટ રજૂ કરવાની હોય છે અને તેઓની તપાસ પૂર્ણ, તેઓએ તપાસમાં શું શું તપાસ કર્યું છે, શું શું એવિડન્સીસ કલેક્ટ કર્યા છે, આ બધું નામદાર કોર્ટને જણાવવાનું હોય છે.
આપણે મેમ ઘણી વખત એવું સાંભળતા હોઈએ છીએ કે જે આપે વાત કરી કે 60 દિવસની વાત કરી અને એક આપે વાત કરી 90 દિવસની અંદર તપાસ કરવાની હોય છે. એ તબક્કાની અંદર મેમ ઘણી વખત આપણે એમ જોતા હોઈએ છીએ કે જે તપાસ જે છે એ હાથ ધરવામાં આવતી નથી, તો આવા સંજોગોની અંદર જે એફઆઇઆર આપણે નોંધાઈ છે એની અસર કેટલા હદ સુધી રહે છે અથવા તો એ અસર રહેતી નથી, એ કેવા પ્રકારની વ્યવસ્થા છે મેમ?
જી, જો જે ચાર્જશીટ ફાઇલ કરવાની હોય છે એ ચાર્જશીટ હોય છે 60 દિવસ ને 90 દિવસમાં તમારે ફાઇલ કરવાની હોય છે, પરંતુ એ જો ફાઇલ ન થાય તો એના ઉપરથી એફઆઈઆરના કન્ટેન્ટ કે એફઆઈઆરનું મહત્વ ઘટી જાય છે એવું કંઈ હોતું નથી. પોલીસ જે હોય છે એ પોતાના રીઝન્સ બતાવીને કે આ રીઝન છે, આના કારણે ચાર્જશીટ એ ફાઇલ કરી શકે છે, પરંતુ આનો બેનિફિટ એ આરોપીને મળે છે કે જો ચાર્જશીટ 90 દિવસ કે 60 દિવસ જે પણ કોઈ ડિફાઇન થયેલા હોય એટલામાં જો પોલીસ ચાર્જશીટ ફાઇલ કરતી નથી તો પછી જે ધરપકડ કરેલ આરોપી છે તેને એક જામીન મેળવવા માટે તે હકદાર થઈ જાય છે અને તેથી તેઓને સરળતાથી જામીન મળી રહે છે. પરંતુ આના કારણે એફઆઇઆર પર કોઈ એક્શન નથી લેવાતા કે એફઆઈઆરનું કોઈ મહત્વ નથી રહેતું એવું કંઈ હોતું નથી.
મેમ, ઘણી વખત સામાન્ય લોકોની અંદર ચર્ચા છે, આપણી પાસે માહિતી એની ઓછી છે. ઘણી વખત આપણે એવું સાંભળતા હોઈએ છીએ કે કોઈ પણ માનો કે કેસ થઈ ગયો છે અથવા તો એફઆઇઆર થઈ ગઈ છે, તો તેવા સંજોગોની અંદર જે વ્યક્તિ છે એને માનો કે કોઈ સંજોગોમાં અથવા તો એને કોઈ તક મળી રહી છે તો એ વિદેશમાં જઈ શકતા નથી, તો આ બાબત જે છે એ કેટલા અંશે કાયદા સાથે જોડાયેલી છે?
ક્યાં જઈ શકતા નથી?
વિદેશમાં જવું હોય માનો કે મેમ કોઈ અચાનક, તો કઈ રીતે એમાં વ્યવસ્થા કાયદાકીય રીતે થયેલી છે?
જી જી જી, જ્યારે તમારી ઉપર આવા ગુના થાય છે ને તો ઘણો સમય પહેલા એવું હતું કે લોકો વિદેશ ભાગીને જતા રહેતા હતા અને ઘણા આરોપી ફરાર થઈ જતા હતા, જેથી કરીને ન્યાય પ્રક્રિયા જટિલ બની જતી હતી અને આરોપી ફરાર હોવાના કારણે ક્રિમિનલ કેસ આગળ ચાલી શકતા નતા અને ન્યાય મળી શકતો નતો, જેના કારણે પાસપોર્ટ તેમનો જે પણ કંઈ હોય છે એ જ્યારે જામીન આપવામાં આવે છે નામદાર કોર્ટ દ્વારા ત્યારે સૌથી પહેલા તો એમનો પાસપોર્ટ જપ્ત લઈ લેવામાં આવે છે અને જે કોર્ટના કસ્ટડીમાં રહે છે, અને જ્યારે પણ એમને બહાર જવું હોય તો તેઓએ વિદેશ જવું હોય તો કોર્ટની પરવાનગી માંગવી પડે છે અને તેઓએ જણાવવું પડે છે કે અમે આટલા દિવસ માટે આ કામ માટે વિદેશ જવા માંગીએ છીએ અને અમે પરત આવી જઈશું. તો આજે એક કાયદાનો દુરુપયોગ કરીને કાયદાની જે છટકબારી સુધીને લોકો નાસી જતા હતા, વિદેશ જતા રહેતા હતા અને ત્યારબાદ એમને જો આરોપીને પાછા લાવવા હોય તો એક કાયદાકીય બહુ મોટી જટિલ પ્રક્રિયામાંથી પસાર થવું પડે. આ બધું ન થવું પડે એની માટે આ એક કાયદામાં પ્રોવિઝન બનાવેલું છે કે તમારો પાસપોર્ટ હોય એ તમારે સરેન્ડર આરોપીએ કરી દેવો પડે છે અને જેથી તે લોકો વિદેશ ના જતા રહે, એ અટકી જાય છે અને ન્યાય ઝડપથી મળી રહે છે.
મેમ, આપણા જે દર્શક મિત્રો હતા સામાન્ય રીતે આ પ્રશ્ન જ એમને સતાવતો હોય છે, કેમ કે નાના મોટા કિસ્સાઓ બનતા હોય છે અને એની અંદર પોલીસમાં નોંધ લેવાતી હોય છે અને જ્યારે પાસપોર્ટને લગતા કોઈ કામ પડતા હોય છે ત્યારે એમને અટકાયત પડતી હોય છે વિદેશ જવામાં એમને અથવા તો કોઈ બીજી જગ્યાએ જવાનું કામ એમનું અટકતું હોય છે. બીજો મેમ એક પ્રશ્ન જે સામાન્ય લોકોનો એ થાય છે કે ઘણા કિસ્સાઓમાં આપણે જોતા હોઈએ છીએ કે બદનક્ષી જે છે, બદનક્ષીના કિસ્સાઓમાં અથવા તો કોઈને બદનામ કરવાના હેતુસર પણ બિનજરૂરી રીતે એફઆઇઆર દાખલ કરવામાં આવતી હોય છે. ઘણી વખત આપણે વાંચતા હોઈએ છીએ કે કોર્ટમાંથી ફટકાર પડતી હોય છે, તો આવા સંજોગોની અંદર જે ફરિયાદ ખોટી કરતા હોય છે એ લોકો સામે કોઈ કાયદામાં વ્યવસ્થા ખરી?
જી, જો ખોટી ફરિયાદ થાય ને, એટલે કે એક ફરિયાદ તમે વાંચો ને તો પ્રાઇમા ફેસી જ તમને જણાઈ આવે કે આ ખોટી ફરિયાદ છે એમ, બરાબર? તો એવા કિસ્સામાં કલમ 482 હેઠળ તમે હાઈકોર્ટમાં, જે તે રાજ્યના હાઈકોર્ટમાં જઈને ક્વોશિંગ પિટિશન ફાઇલ કરી શકો છો. ક્વોશિંગ પિટિશન એટલે કે આ જે એફઆઇઆર થયેલી છે એને રદ બાતલ કરવા માટેની અરજી, કેમ કે એને પ્રાઇમા ફેસી પ્રથમ દર્શનીય રીતે વાંચતા જ એવું જણાઈ આવે છે કે આ ગુનો બનેલ નથી, એક ગોટઅપ અને કોન્કોક્ટેડ સ્ટોરી સાથે માત્ર ને માત્ર હેરાન પરેશાન કરવાના ઈરાદાથી ફરિયાદીએ આ ગુનો નોંધાવેલ છે. અને તેની માટે અમે કાયદાની એક આખી એક મોટી પ્રક્રિયા, ટ્રાયલ જેને કહેવામાં આવે છે, એ આખું પસાર કરીએ અને કોર્ટનો પણ સમય વેડફાય અને કાંઈ પુરવાર થાય નહીં એવા સંજોગો હોય ત્યારે આરોપી કલમ 482 હેઠળ નામદાર હાઈકોર્ટમાં જઈને ક્વોશિંગ પિટિશન એટલે કે એફઆઈઆર ને રદ બાતલ કરવા માટેનો કેસ કરી શકે છે.
મેમ, એફઆઇઆર જે કરેલી છે કોઈ વ્યક્તિએ, એ એફઆઇઆર રદ કરવા માટે જે વ્યક્તિ પોતે જેને એફઆઇઆર કરેલી છે એ વ્યક્તિએ એફઆઇઆર રદ કરવા માટે એને શું કરવાનું હોય છે?
જેણે એફઆઇઆર કરેલી છે એ ક્યારેય એફઆઇઆર રદ ન કરાવી શકે, આરોપી હોય એ એફઆઇઆર રદ કરાવી શકે. પણ અમુક એવા કમ્પાઉન્ડેબલ ઓફેન્સીસ છે કે જેમાં સમાધાન ગ્રાહ્ય રાખી શકાય, જેમ કે 498 એ છે, 406, 420ની કમ્પ્લેન છે, આવા જે ચીટિંગ, ફ્રોડ આવી કમ્પ્લેન છે કે જેમાં સમાધાન ગ્રાહ્ય રાખી શકાય, તો એવા સંજોગોમાં તમે કન્સેન્ટ ક્વોશિંગ કરાવી શકો છો. કન્સેન્ટ ક્વોશિંગ મતલબ જે ફરિયાદી છે અને આરોપી છે તે બંનેની વચ્ચે હવે એક સમાધાન થઈ ગયું છે અને જે ફરિયાદનો મુખ્ય મુદ્દો હતો તે સમજૂતીથી સોલ્વ થઈ ગયો છે, તો આવા કિસ્સામાં નામદાર હાઈકોર્ટ પાસે જઈને કલમ 482 હેઠળ કન્સેન્ટ ક્વોશિંગ કરવામાં આવે છે અને એ ક્વોશિંગ આરોપી દ્વારા કરવામાં આવે છે, જેમાં ફરિયાદી હોય છે એક એફિડેવિટ મૂકે છે અને એફિડેવિટ ઉપર જણાવે છે કે અમારી વચ્ચે જે પણ કોઈ ફરિયાદનો મુદ્દો હતો એનો હવે નિરાકરણ થઈ ગયેલું છે અને અમે જે ફરિયાદ કરાવેલી છે તેને રદ બાતલ કરવામાં આવે તો અમને કોઈ વાંધો નથી. અને ત્યારબાદ કોર્ટ હોય છે એ ડોક્યુમેન્ટરી એવિડન્સીસ તેમજ એફિડેવિટ અને ફરિયાદની શું બીના છે એની તપાસ કરીને પછી એ એવું લાગે તો એ આખી એફઆઈઆર ક્વોશ કરે છે.
મેમ, આપ આ એક પ્રશ્ન જે સામાન્ય લોકોનો એવો પણ હોય છે કે આજના સમયમાં આપણે જોઈ રહ્યા છે કે ડિજિટલ યુગ છે, ઓનલાઈન બધી પ્રવૃત્તિ થવા લાગી છે, કાયદા પણ આપણા ઓનલાઈન થયા છે, તો એવા સંજોગોની અંદર કોઈ વ્યક્તિએ ગુપ્ત રીતે પોતાની એફઆઇઆર કરવી છે કોઈ વ્યક્તિની સામે જે ખરેખર એમ ગુના આચરી રહ્યા છે, તો ઓનલાઈન ફરિયાદ જે કરવાની એક પ્રક્રિયા છે એ કેવા પ્રકારની પ્રક્રિયા છે?
જી, જ્યારે પણ આ તમે કહ્યું ને કે ગુપ્ત રીતે કરવી છે, તો સૌથી પહેલા ગુપ્ત રીતે તો કરવી અશક્ય વસ્તુ છે. તમારે એને કમ્પ્લેનન્ટે પોતાની સહી સાથે જે તે જગ્યાએ રાઇટિંગમાં આપવાની થતી હોય છે ફરિયાદ, જે તે પોલીસ સ્ટેશન સમક્ષ. અને વાત થઈ કે ઓનલાઈન એફઆઈઆરની, તો ઓનલાઈન એફઆઈઆર તમે કરી શકો છો, પણ એ નાના મોટા ઓફેન્સીસ માટે. આપણા ગુજરાત સરકારે પણ પોર્ટલ ચાલુ કર્યું છે, ઈ એફઆઈઆર કરીને પોર્ટલ છે, કે જેમાં મોબાઈલ ચોરી થઈ હોય કે તમારું વ્હીકલ ચોરી થયું હોય, પર્સ ચોરી થયું હોય, આવા નાના ગુના માટે તમે ઈ એફઆઈઆર કરી શકો છો. તો એ હાલ પણ અત્યારે પણ ચાલુ જ છે.
મેમ, આપ ખૂબ સમયથી આ વિષયમાં પ્રેક્ટિસ કરી રહ્યા છો, તો હાલના સમયની અંદર જોતા જે સમય ચાલી રહ્યો છે એમાં કેવા પ્રકારના જે કેસ જે છે એ કેસની અંદર એફઆઇઆર આપના હિસાબે વધારે નોંધાઈ રહી છે?
જી, સૌથી પહેલા તો હાલમાં જોઈએ તો બહુ જ સાયબર ફ્રોડના કેસીસ બહુ જ આવી રહ્યા છે. એ એટલા બધા આવી રહ્યા છે કે છેલ્લા વર્ષમાં તો ઘણા જે એકદમ એનો હાઈ રેટ છે એવા કેસીસનો, સાયબર ફ્રોડ્સનો, જેમાં બેંકમાંથી પૈસા ચોરી લેવા, ઓનલાઈન તમને કાંઈ પણ ટેમ્પટેટિંગ ઓફર આપવી અને તમારા પૈસા ચોરી લેવા. ત્યારબાદ હું કહી શકું કે આ જે હાલ ચાલી રહ્યું છે કે જાતીય સતામણીના કેસો બહુ આવી રહ્યા છે, રેપ છે. આજે પણ આપણે પેપરમાં વાંચ્યું હશે કે એક મજૂર મહિલા ઉપર બસમાં જ રેપ કરવામાં આવ્યું છે. તો આ પ્રકારના ગુના બહુ જ નોંધાઈ રહ્યા છે. ત્યારબાદ મોંઘવારી વધી ગઈ છે, લોકોને શોખ એકદમ વધારે પડતા, એમની આવક કરતા વધુ એમના શોખ થઈ ગયા છે. તો આવા કિસ્સામાં ચોરી, ફ્રોડ, ડકેતી, આ બધા ગુનાઓ પણ હાલ વધારે પ્રમાણમાં જોવાઈ રહ્યા છે. એટલે ગુના કરવાના જે રીત છે એ અને ગુનાખોરીમાં પણ ખૂબ જ વધારો હાલના સંજોગોમાં દેખાઈ રહ્યો છે.
મેમ, આપ આપની રીતે પ્રેક્ટિસમાં જોતા હશો કે ગુનાઓ વધવા માટેનું જે આપને કારણ એક એડવોકેટ તરીકે દેખાઈ આવે છે, એ હાલના સમયમાં ગુનાઓ વધવાનું જે કારણ મુખ્ય આપને કયું દેખાઈ રહ્યું છે?
જી, એડવોકેટ તરીકે પણ મને આજે ગુના વધી રહ્યા છે એનું એક કારણ જોવામાં એ આવી રહ્યું છે કે હાલનું જે યુથ છે એ કોઈ અલગ રસ્તા પર જઈ રહ્યું છે અને જે વિદેશની શૈલી છે એની ઉપર એ લોકો ચાલી રહ્યા છે. જેમ કે મોડે સુધી બહાર ફરવું કરવું, આવા કિસ્સાઓમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવ વાળા કેસીસ પણ આપણે ઘણા બધા જોઈએ છે, જેમાં પણ મોટા ભાગનો યુથ આમાં ઇન્વોલ્વ છે.
ઓનલાઈન ફ્રોડ એટલે થાય છે કે ઘણા બધા લોકો એવું કહે છે કે હવે અમને હોમ ડિલિવરી જોઈએ છે, અમે પરચેસ ઓનલાઈન કરીશું. ત્યારબાદ લોકો નશાના સેવન તરફ વળી ગયા છે કે જેમાં ઘણા બધા નશો કરતા હોય છે અને નશામાં આવીને એ લોકોને પોતાના મગજ પરથી કાબુ ગુમાવી દે છે અને નહીં મર્ડર, રેપ આ બધા કેસીસ વધી ગયા છે. આ ઉપરાંત નશા માટે એમને જે રૂપિયા જોઈએ છે એની પૂર્તિ કરવા માટે એ લોકો શું કરે છે? તો એ લોકો ચોરી કરે છે, છેતરપિંડી કરે છે, વિશ્વાસઘાત કરે છે, જૂઠું બોલે છે. આપણે ઘણી બધી એવી ઘટનાઓ જોઈએ છે કે એટીએમ કાર્ડ તોડી, એટીએમના મશીન તોડી લીધા, એટીએમના કાર્ડથી ફ્રોડ કરી લીધો. તો મને ક્યાંક એવું લાગે છે કે વધતી જતી મોંઘવારી અને લોકોની એક વિદેશી જીવનશૈલી જીવવાની જે એક ઘેલછા છે એ આ બધા ગુનાનું કારણ હોય. અને આ ઉપરાંત ગ્લોબલાઇઝેશન બી એક મોટું કારણ છે કે હવે પહેલા એવું હતું કે દેશ એક ગામ બને, હવે દુનિયા એક ગામ બની ગઈ છે, કેમ કે આપણે નેટવર્કિંગની માધ્યમથી એકબીજા સાથે બહુ ઝડપથી જોડાઈ શકીએ છીએ. તો આવા સંજોગોમાં એવું પણ બને છે કે વિદેશના લોકો પણ આપણી સાથે બહુ બધા ફ્રોડ કરે છે, ફાઇનાન્શિયલ ફ્રોડ્સ થાય છે આપણી સાથે, તો એ પણ એક કારણ છે. એટલે ટેકનોલોજીનો સમજણપૂર્વક ઉપયોગ, આપણે જ્યાં રહી રહ્યા છે એ દેશનું સંસ્કાર, એની જે ભૌગોલિક પરિસ્થિતિ છે, આ બધાને અનુરૂપ થઈને રહેવું, સમજણ, સંસ્કાર અને ધર્મ અપનાવીને રહેવું. કેમ કે હાલ હું જોઈ રહી છું કે ફોરેનર્સ છે એ લોકો આપણો ધર્મ સંસ્કૃતિ અપનાવી રહ્યા છે અને આપણે એ ભૂલી જઈ રહ્યા છે. તો મારું as a lawyer, as advocate, પણ એઝ અ હ્યુમન એવું માનવું છે કે આપણે આપણા ઘરથી એક શરૂઆત કરીએ અને ઘરમાં જ આપણે એવી બધી જીવનશૈલી અટકાવીએ અને આપણા છોકરા ઉપર કંટ્રોલ કરીએ તો I think ગુના ઉપર પણ કંટ્રોલ આવી શકશે. So charity begins from home only. તો હું દર્શક મિત્રોને પણ કહેવા માંગીશ કે આ બધી ખોટી ઘેલછા છોડીને એક જે આપણું બેઝિક ભારતીય સંસ્કૃતિ છે, જે બહુ જ પ્રચલિત છે દેશ દુનિયામાં, એને અપનાવીએ અને આ બધા ગુનાખોરીમાંથી આપણા નજીકના લોકોને જતા અટકાવીએ.
મેમ, આપ ખૂબ સરસ આપણે દર્શક મિત્રો છે એમને કાયદાકીય રીતે માહિતી આપી રહ્યા હતા, સાથે સાથે એમણે જે ટિપ્સ જે છે કાયદામાં રહેલી એ અંગે પણ આપે માહિતી આપી. પરંતુ અમારી પાસે સવાલ ઘણા છે, પરંતુ જે સમય જે છે એ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને આપણા જે દર્શક મિત્રો છે એ તમામને ખૂબ જ ઉપયોગી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર એફઆઈઆરને લગતા મુદ્દાઓ ઉપર વાતચીત કરી રહ્યા હતા. એની અંદર જે જોગવાઈ રહેલી છે તે વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. સામાન્ય લોકોના જે પ્રશ્નો છે એ પ્રશ્નો આપણે એડવોકેટને કર્યા, જેને જવાબ એડવોકેટે ખૂબ જ સરસ રીતે અને સરળ રીતે આપ્યા. કાલે કોઈ નવા વિષય સાથે ફરી એકવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.